નમસ્કાર દર્શક મિત્રો, Connect Gujaratના સીજી એક્સપ્રેસ ન્યૂઝમાં હું આકાંક્ષા આપ સૌનું સ્વાગત કરું છું. નજર કરીએ દેશ, દુનિયા અને રાજ્યની તમામ ખબરો ઉપર. ધોરડોના સફેદ રણમાં ક્રિસમસ વેકેશનમાં દિવાળી જેવો માહોલ સર્જાયો છે. કડકડાટી ઠંડી વચ્ચે રવિવારની રજાઓના મોટી સંખ્યામાં સહેલાણીઓ સફેદ રણની ચાંદની માણવા માટે ઉમટ્યા હતા, જેને કારણે સફેદ રણમાં વિવિધ રંગો સર્જાયા હતા. એક અંદાજ પ્રમાણે એક લાખ જેટલા પ્રવાસીઓએ રવિવારે સફેદ રણની ચાંદની માણી હતી. છ હજાર કરોડ રૂપિયાના બીઝેડ પોન્ઝી સ્કીમ કૌભાંડનો મુખ્ય આરોપી ભૂપેન્દ્રસિંહ ઝાલા હવે પોલીસના સકંજામાં છે. આરોપી ઝાલા હાલ સાત દિવસના પોલીસ રિમાન્ડ પર છે, ત્યારે આખા કૌભાંડમાં હવે એક પછી એક રહસ્ય ખુલશે. હૃદયની સમસ્યાના દર્દીમાં ચિંતાજનક રીતે સતત વધારો થઈ રહ્યો છે. આ વર્ષે અત્યાર સુધી ત્રોતેર હજાર ચારસો સિત્તેરને હૃદયની સમસ્યાને પગલે હોસ્પિટલમાં દાખલ કરવાની ફરજ પડી હતી, જેની સરખામણીએ વર્ષ બે હજાર એકવીસમાં હૃદયની સમસ્યાના બેતાલીસ હજાર પાંચસો પંચાવન દર્દી હતા. આમ ચાર વર્ષમાં બમણા જેટલો વધારો નોંધાયો છે. પંજાબ હરિયાણાની શંભુ અને ખનૌરી બોર્ડર પર પાકની એમએસપીની કાયદેસરની ગેરંટી સહિતની તેમની માંગણીઓ માટે ખેડૂતોએ આજે પંજાબ બંધનું એલાન કર્યું છે. ખેડૂતોના પ્રદર્શનમાં પાનબસ પીઆરટીસી વર્કર યુનિયનના કર્મચારીઓ તેમજ અન્ય ખેડૂતો સંગઠનોએ પણ પંજાબ બંધને સમર્થન આપવાની વાત કરી છે. ભારતમાં બનેલી medium machine gun game changer સાબિત થઈ રહી છે. મેડ ઇન India એમએમજી ગનની યુરોપમાં લોકપ્રિયતા વધી રહી છે. એક મિનિટમાં એક હજાર રાઉન્ડ ફાયર કરનારી આ ગનનો આ વર્ષે બસો પચીસ કરોડ રૂપિયાનો ઓર્ડર મળ્યો છે, જે ગયા વર્ષે એકસો નેવું કરોડ રૂપિયાનો હતો. ગઈકાલે ભારે બરફ પછી આજે કાશ્મીરમાં ફ્લાઇટોની નિયમિત અવરજવર શરૂ થઈ ગઈ હતી. બીજી તરફ સડક માર્ગો પણ વાહન વ્યવહાર માટે ખોલી દેવામાં આવ્યા હતા. પંજાબ અને હરિયાણામાં મહત્તમ તાપમાન સામાન્ય કરતાં નીચું નોંધાવવામાં આવતા ઠંડી યથાવત રહી છે. બાંગ્લાદેશમાં the anti discrimination students movement દ્વારા વર્ષ ઓગણીસો બોતેરના બંધારણ પર પ્રશ્નો ઊભા કર્યા છે. આ અંગે સંગઠને જાહેરનામું બહાર પાડવાનું નક્કી કર્યું છે. વિદ્યાર્થી સંગઠનોનો દાવો છે કે ઓગણીસો બોતેરના બંધારણે ભારતની આક્રમકતાનો માર્ગ ખોલી દીધો છે. બાંગ્લાદેશની વચગાળાની સરકાર અને મુખ્ય વિરોધ પક્ષો પણ આ મુદ્દે વિરોધમાં છે. ઇઝરાયેલના વડાપ્રધાન બેન્જામિન નેતન્યાહુને હોસ્પિટલમાં દાખલ કરવા પડ્યા છે. સતત બગડતી તબિયતને કારણે તેમને હોસ્પિટલમાં ખસેડાયા હતા, જ્યાં તેમની પ્રોસ્ટેટ સર્જરી કરવામાં આવી હતી. વરુણ ધવનની બેબી જોન ફિલ્મ ફ્લોપ સાબિત થઈ છે. નાતાલની રજા દરમિયાન રિલીઝ થયાના પછી રોજે રોજ તેનું કલેક્શન ઘટી રહ્યું છે અને ચાર દિવસમાં તે વીસ કરોડના આંક પર માંડ પહોંચી છે. સુપરહિટ ફિલ્મ પુષ્પા ટુના ઓટીટી વર્ઝનમાં કેટલાક નવા સીન્સ ઉમેરાશે એમ જાણવા મળ્યું છે. આ સીન્સનું શૂટિંગ ઓલરેડી થઈ ચૂક્યું હતું, પરંતુ થિયેટર રિલીઝ માટે ફાઇનલ કોપી તૈયાર થઈ ત્યારે ફિલ્મની લંબાઈ વધી જતી હોવાથી કેટલાક સીન કાઢી નખાયા હતા. હવે આ સીન ઓટીટી વર્ઝનમાં ઉમેરો કરી દેવાશે. તો આ હતા Connect Gujaratના આજના સીજી એક્સપ્રેસ ન્યૂઝ. નવા સમાચારો અને વધુ અપડેટ માટે તમે જોડાયેલા રહો Connect Gujarat સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.